હાલમાં રાજ્યમાં ચાલી રહેલી સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત અખિલ કચ્છ મેઘવાળ સમાજ દ્વારા મતદાર યાદીઓમાં વપરાતા એક ચોક્કસ શબ્દને દૂર કરવાની માંગ સાથે કલેક્ટર શ્રી કચ્છને આવેદનપત્ર આપવામાં આવ્યું. અખિલ કચ્છ મેઘવાળ સમાજના નેતા નરેશ મહેશ્વરીના નેતૃત્વ હેઠળ પ્રતિનિધિ મંડળે કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી. આવેદનમાં જણાવાયું છે કે મતદાર યાદીઓમાં હજુ પણ અનેક ગામો અને છેવાડાના વિસ્તારોમાં મતદારોની અટક સામે એક ચોક્કસ શબ્દ છપાયેલો જોવા મળે છે, જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટ અને રાજ્ય સરકારના પરિપત્રો અનુસાર આ શબ્દ ગેરબંધારણીય અને અસંસદીય ગણવામાં આવ્યો હોવાથી કોઈપણ સરકારી દસ્તાવેજોમાં તેનો ઉપયોગ નહીં થાય તેવું સ્પષ્ટ નિર્દેશિત છે. તેથી સઘન સુધારણા કાર્યક્રમ દરમિયાન બીએલઓ મારફતે સંબંધિત મતદાર યાદીમાં આ ચોક્કસ શબ્દ કાઢી મૂળ અટક અને જાતિ મુજબ સુધારો કરવા માટે કલેક્ટરશ્રી દ્વારા તમામ અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. પ્રતિનિધિ મંડળમાં પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ નરેશ મહેશ્વરી, વાલજીભાઈ મહેશ્વરી એડવોકેટ, રમણીક ગરવા, અશોક રાઠોડ, છગનદાસ બાપુ, હરિભાઈ પરમાર, હંસાબેન ચાવડા, પીએમ મહેશ્વરી, ધનજીભાઈ હેગડા, મયુર બળિયા, મોહન ચાવડા, પ્રેમ દનીચા, ધીરજ ધુઆ, વિશાલ પંડ્યા, દીપક ગરવા, ભદ્રેશ ગરવા, મણિલાલ ગરવા, રાજુ દાફડા, મંજી ચૌહાણ, ધવલ ફુલિયા, ધવલ ગરવા, પ્રકાશ ગરવા, સંજય મહેશ્વરી સહિતના આગેવાનો અને દલિત કાર્યકરો જોડાયા હતા.
ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશમાં આજે જ્યારે એસઆરઆઈની કામગીરી, જે મતદાર સુધારણાની કામગીરી ચાલુ છે, એના ભાગરૂપે ગુજરાત રાજ્યના ચૂંટણી પંચ દ્વારા પણ ગુજરાત રાજ્યમાં મતદાર સુધારણાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ત્યારે આજે સમગ્ર કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજની એક લાગણીને માગણી હતી કે વર્ષોથી આપણે રેવન્યુ રેકોર્ડ હોય કે મતદાર યાદી હોય કે ત્યાં કને ગેરબંધારણીય જે શબ્દ છે હરિજન, એ શબ્દનો જે તે વખતે ઉલ્લેખ પોતાની અજ્ઞાનતાના કારણે કે અશિક્ષણના કારણે લખાઈ ગયો છે, એ શબ્દ દૂર કરવામાં આવે એના માટે જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે અમે રાજ્યના ચૂંટણી પંચ, અનુસૂચિત જાતિ આયોગ દિલ્હી અને કેન્દ્રીય ચૂંટણી પંચ અને એની સાથે સાથે સમાજ કલ્યાણ ખાતાને પણ અમે એક આવેદનપત્ર કલેક્ટર મારફતે અમે મૂક્યો છે. અને અમારી લાગણી અને માગણી એવી છે કે જ્યાં જ્યાં આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે તો આ જે કામગીરી એસઆઈઆરની કામગીરી જે ચાલુ છે એ કામગીરી દરમિયાન જ ઉપરથી ચૂંટણી પંચ દ્વારા એવી સૂચના આપવામાં આવે, એવો આદેશ આપવામાં આવે કે જ્યાં જ્યાં અસંસદીય જે શબ્દ છે હરિજન, એ શબ્દને દૂર કરી અને જે અનુસૂચિત જાતિના અરજદારો છે, મતદારો છે, એની જે મૂળ અટક છે એ મૂળ અટકનો એનામાં ઉલ્લેખ કરવામાં આવે એવી અમારી માંગણી સાથે આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. અને જિલ્લાના વહીવટી તંત્રના કલેક્ટર સાહેબે પણ એવું અમને બાંહેધરી આપી છે કે આ બાબતે અમે ઉપર પણ લખીએ છીએ અને અહીંયાથી પણ બીએલઓને સૂચના અમે આપીએ પણ છીએ. આપના માધ્યમથી હું સમગ્ર કચ્છના બીએલઓને હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે અમારી સમાજની એક લાગણી અને માંગણી છે કે તમે જે કામગીરી સરકાર દ્વારા જે કરવામાં આવી રહી છે, તો એક માનવતાની દ્રષ્ટિએ અમે વિનંતી કરીએ છીએ કે જ્યાં જ્યાં હરિજન શબ્દનો જે ઉલ્લેખ છે મતદાર યાદીમાં, એ મતદાર યાદીમાં એ શબ્દને કાઢી અને એ મતદારને બોલાવી કરી અને એની જગ્યાએ એની જે મૂળ અટક છે એ મૂળ અટક લખવામાં આવે એવી તમામે તમામ કચ્છના બીએલઓને હું નમ્રપૂર્વક એક સામાજિક કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ વતી હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે આ કામગીરીમાં આપ પણ અમને સાથ સહકાર દો એવી નમ્ર વિનંતી છે.